તો મિત્રો, આજે આપણી પાસે Mahindra 475 tractor વેચવાનું છે. વિડીયો છેલ્લે સુધી જોજો, વિડીયો માંગ બધી માહિતી આપેલ છે. સૌથી પહેલા કોઈ પણ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત કરવી હોય તો 8320725737 આ નંબર પર વિડીયોમાં લખેલ વિગતો મોકલવાની રહેશે. આજે આપણી પાસે Mahindra 475 Di Bhoomiputra tractor વેચવાનું છે. ટ્રેક્ટર કમ્પ્લીટ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2012નું મોડલ છે. ટ્રેક્ટર એકદમ ફ્રેશ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરની અંદર કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચો નહીં કરવો પડે. ટ્રેક્ટરના ટાયર MRF કંપનીના ચારે ટાયર નવા છે. ટ્રેક્ટરનું એન્જિન પાવરફુલ કન્ડિશનમાં છે. ગેર, હાઇડ્રોલિક બધુંય કમ્પ્લીટ છે. ટ્રેક્ટરમાં ક્યાંય પણ ઓઇલ લીકેજ નથી. ટ્રેક્ટરની છત્રી નવી. ટ્રેક્ટર બહુ જ સારી કન્ડિશનની અંદર છે. કોઈ મિત્રને ખરીદવું હોય તો રૂબરૂ મુલાકાત કરી શકો છો. ટ્રેક્ટર કચ્છ જિલ્લામાં ભચાઉ જોવા મળશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત માત્ર 3,10,000 માંગ વેચવાનું છે. ટ્રેક્ટરના બધા કાગળિયા પણ કમ્પ્લેટ. ખરીદવા માટે માલિકનો નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. માલિકનો સંપર્ક કરી ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના વિડીયો જોવા મળે.